તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કૈલાસ પર્વત ઉપર મોટો ચમત્કાર સામે જોવા મળ્યો છે. ભગવાન મહાદેવ અને માતા પાર્વતીના સાક્ષાત દર્શન થયા છે. મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે સાક્ષાત દર્શન તમે એના કરી શકો છો ભગવાનના. તો મિત્રો, તમે આવી રીતના કેટલાક તમે જોઈ શકો છો તે પ્રમાણે મિત્રો, આપણા દેશમાં મોટા ચમત્કારો થતા હોય છે, પરંતુ આપણને ક્યારે ભાગ્યે જ તે જાણવા મળતું હોય છે કે ભગવાન મહાદેવ અને માતા પાર્વતીના દર્શન થયા. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ કૈલાસ પર્વત છે અને ભગવાન મહાદેવ અને માતા પાર્વતીના દર્શન આ ઘણા વર્ષો પછી મિત્રો સાક્ષાત થયા છે મિત્રો. અને આનો વીડિયો પણ મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ એટલે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાનો કૈલાસ પર્વત છે અને મહાદેવ અને માતા પાર્વતીના પણ તમને સાક્ષાત આ વિડીયોના માધ્યમથી દર્શન કરાવ્યા. તો મિત્રો, ભગવાન મહાદેવની જય કોમેન્ટમાં લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.